હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે મારો અવાજ ખરાબ છે, મારે એકદમ સરસ મજાનું ભરતું ખાવું છે. તો આજે હું કાઠિયાવાડી ભરતું બનાવવાની છું, લીલા લસણનું કાઠિયાવાડી ભરતું. લીલું લસણ મેં સરસ મજાનું સમારી અને રેડી કરી દીધું, તમે જોઈ શકો છો. ગ્રીન ભાગ લઈ લીધો છે, લીલો ભાગ, અને આ વ્હાઈટ ભાગ છે, અને આદુનો ટુકડો લીધો છે અને વાટી લેવાનો છે. અને મસ્ત મજાના બે રીંગણા લીધા છે, નાની ડુંગળી સમારી છે, લીલા ધાણા સમાર્યા છે થોડા, પછી થોડી લીલી ડુંગળી સમારી છે, પછી આ છે ટમાટર, જે મસાલા કરીશ. બધો જ વિડીયો તમારા જોડે શેર કરું છું. સિમ્પલ, ટેસ્ટી અને એકદમ સુપર બનાવીશું. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. આદુ લસણની હું પેસ્ટ બનાવી દઉં. રીંગણ કેવી રીતે કરવા છે, કેવી રીતે ભરતું બનાવવું છે, ઝટપટ બની જાય એવું, તો હું તમને વિડીયો પૂરો શેર કરું છું. આપણે ભરતું બનાવવા માટે એકદમ સરળ રીતે બનાવવાનું છે આપણે. તો આવી રીતે આપણે એને પીસ કરવાના છે. આવી રીતે પીસ કરવાથી શું થાય, બગડેલો ભાગ હોય તો બી આપણને દેખાય. જો આવી રીતે થોડું ઘણું બગડેલો ભાગ હોય તો પછી નીકળી જાય. રેડી. એક મોટો ચમચો ભરી અને તેલ ગરમ મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે તેલના અંદર આવી રીતે રીંગણા મૂકી દેવાના છે. તેલના અંદર સરસ મજાના આપણે રીંગણાને શેકી લેવાના છે. ઉલટી પુલટી કરી શેકી લેશું. રીંગણાને સરસ મજાના ભટ્ટો શેકી લીધો છે, બંને બાજુથી અંદર સુધી ચડી ગયો છે સરસ. હવે સાઈડમાં કરી દઈશું, તો ઠંડા પડે એટલે ભાગી દઈશું. મેં એક્સ્ટ્રા તેલ છે એ હાંડીમાં રેડી લીધું છે. હવે આપણે આવી રીતે રીંગણાને દસ્તાથી દબાવી દેવાનું છે.
મસ્ત ભાગી રેડી કરી દીધું છે. આવી રીતના છિલકા આવે એ સાઈડમાં આપણે લઈ લેવાના છે. હાંડીના અંદર તેલ ગરમ કરી દીધું છે. રાઈ જીરું નાખું છું, થોડી હિંગ નાખવાની છે, ઝીણી સમારેલી ડુંગળી, વાટેલા આદુ અને લસણ, બે મિનિટ જેવું સંતળાવા દેશું. ડુંગળી અને આદુ લસણ સંતરાઈ ગયા છે. હવે ટામેટા, ટામેટા પર થોડું મીઠું, હળદર, ટામેટાને સરસ ગળી ગયા ત્યાર સુધી શેકવાના છે. ટામેટા સરસ શેકાઈ ગયા છે. કશ્મીરી લાલ મરચું નાખું છું, થોડું તીખું લાલ મરચું હવે એવું નાખું છું. હળદર આપણે નાખી દીધી છે, થોડું એવું મીઠું નાખું છું. મસાલા આપણા સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે જે રીંગણા રાખ્યા છે ભાગીને એ નાખી દેવાના છે. હવે મેન આપણે લીલું લસણ નાખવાનું છે. થોડુંક એવું કાઠિયાવાડી છે એટલે લીંબુનો રસ નાખવાનો છે. ગેસ ધીમો કરી દેવાનો છે. ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ સુધી આને પાકવા દેવાનું છે. મિત્રો, ભરતું તો તમે ખાધું જ હશે, પણ આ કાઠિયાવાડી ભરતું એકદમ સ્પેશિયલ અને સાથે એકદમ ટેસ્ટી હોય છે. મસાલાથી ભરપૂર, તીખું તમતમતું સરસ મજાનું. ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો આપણે. ધીમા તાપે થોડી વાર આને ચડવા દેવાનું છે. એકદમ સુપર રેડી થઈ ગયું છે. લાસ્ટમાં આપણે લીલા ધાણા નાખવાના છે ભરપૂર. પછી લીલી ડુંગળી થોડી થોડી સજાવવા માટે રાખી દીધી છે. ગેસને બંધ કરી દેવાનું છે અને હવે આપણે ભરતાને સર્વ કરી દેવાનું છે. તો આપણે એક બાઉલના અંદર સર્વ કરું છું. મિત્રો જુઓ, ખા દેખતે જ ખાવાની મજા પડી જાય એવું સરસ મજાનું મેં ભરતું બનાવી અને રેડી કરી દીધું છે. શિયાળાની મોસમ શરૂઆત થઈ ગઈ છે અને આવું ગરમા ગરમ ભરતા જોડે બાજરીનો રોટલો યા ભાખરી મળી જાય તો મજા પડી જાય, પણ એ બધું બનાવતે વાર લાગે. સબ્જી રેડી છે, રોટલી બનાવવાની છે.
હવે આપણે થોડીક એવી લીલી ડુંગળી નાખી રાખી છે, એનાથી આપણે ભરતું સજાવી દઈએ છીએ.
રીંગણા શેકવાની ઝંઝટ વગર સરસ મજાનું મેં ભરતું બનાવી અને રેડી કરી દીધું છે. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોના અંદર શેર કરજો અને આવી મજેદાર રેસીપી સાથે પાછી કાલે મળીશ. Okay, bye bye.